નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. પાંચ એપ્રિલથી બાર જૂન સુધી મકર રાશિ માટે વિશેષ સમય. મંગળ ગોચર દરમિયાન જીવનના પાંચ મહત્વના બદલાવ. મકર રાશિ વિશેની પાંચ મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે પાંચ એપ્રિલથી છ દિવસ સુધી મંગળ પોતાની નીચે રાશિ કર્કમાં ગોચર કરશે, જેની ઊંડી અસર બધી બાર રાશિઓ ઉપર જોવા મળશે. પરંતુ મિત્રો, કેટલીક એવી રાશિઓ છે જેમને મંગળ અશક્ત હોવાને કારણે છ દિવસ દરમિયાન રેકોર્ડ બ્રેક સફળતા પણ મળશે. મકર રાશિના જાતકો માટે પાંચ એપ્રિલથી બાર જૂન સુધીનો સમયચક્ર ઘણો મહત્વપૂર્ણ રહેશે, કારણ કે મંગળ નીચે સ્થિતિમાં કર્ક રાશિમાં ગોચર કરી રહ્યો છે. આ સમયગાળામાં પાંચ મુખ્ય ભવિષ્યવાણીઓ જોઈ શકાય છે. મિત્રો, તમારે આ વિડીયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડીયો બધા મકર રાશિના જાતકો માટે ખૂબ જ રસપ્રદ રહેશે. તેમજ મિત્રો, તમને જણાવી દઈએ કે એક દિવસ સુધી મંગળ નીચે સ્થિતિમાં હોવાને કારણે મકર રાશિના જાતકો પર મંગળનો પ્રભાવ ઓછો થશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે એપ્રિલમાં મંગળ છ દિવસ માટે મકર રાશિમાં ગોચર કરશે. તે ઘણી રાશિઓ માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, આ રાશિઓ માટે આર્થિક સ્થિતિ, સમાજમાં માન, આધ્યાત્મિક પ્રગતિ અને કાર્ય સફળતા જેવી બાબતોની અપેક્ષા છે. તેમજ મિત્રો, મંગળ છ દિવસ માટે નીચે સુધીમાં રહેવાનો છે અને મકર રાશિના જાતકો માટે સારું રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં ગ્રહોના સેનાપતિ મંગળને પણ ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. તેમ શરીરને રક્તની જરૂર હોય છે, જેના પછી શરીર કંઈ જ નથી, તેવી જ રીતે મંગળને રક્ત કહેવામાં આવ્યું છે. મંગળને આત્મવિશ્વાસ, હિંમત, ઉર્જા, ભાઈચારો વગેરેના કારક માનવામાં આવે છે, જેના કારણે રાશિમાં ફેરફાર અથવા મંગળની સ્થિતિમાં ફેરફાર ચોક્કસપણે બાર રાશિઓના જીવનને કોઈને કોઈ રીતે અસર અવશ્ય કરે છે.
મંગળ હાલમાં કર્ક રાશિમાં છે, પરંતુ તે ગુરુવાર પાંચ એપ્રિલના રોજ મંગળ ગ્રહ સવારે એક છપ્પન કર્ક રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં તે સાત જૂન સુધી આ રાશિમાં નીચે સ્થિતિમાં રહેશે. મિત્રો, તેનો સમયગાળો એકસઠ દિવસ સુધીનો રહેશે. મિત્રો, મંગળ તેની નીચ રાશિમાં જવાને કારણે મકર રાશિના લોકોને ઘણા ફાયદા થશે, ત્યારે કેટલીક રાશિના જાતકોને સાવચેત રહેવાની જરૂર છે. જ્યારે મંગળ તેની નીચ રાશિ મીનમાં આવવાને કારણે મકર રાશિના જાતકોને મિત્રો બમ્પર ફાયદો થશે. મિત્રો, ચાલો વિડીયોમાં વધુ જાણીએ કે મંગળનો મકર રાશિના જાતકો પર શું પ્રભાવ પડશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં દિલથી જય શનિદેવ મહારાજ અવશ્ય લખી દેજો, જેથી મિત્રો શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યા અને પડકારો માતા લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે તે પાંચમા દિવસની ભવિષ્યવાણી વિશે. નંબર એક, મકર રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે છ દિવસ સુધી મંગળ નીચ રહેવું મકર રાશિના જાતકો માટે વરદાન અને સન્માનનો આ વિષય સાબિત થવાનો છે. મિત્રો, આ સમયગાળા દરમિયાન તમે તમારી આર્થિક સ્થિતિમાં ઉન્નતિ અને પ્રગતિ અવશ્યપણે જોશો. લક્ષ્મી માતાના આશીર્વાદ એ તમારા માટે ફાયદાકારક પણ સાબિત થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે મકર રાશિના જાતકો માટે મંગળનું ગોચર નવમા ભાવમાં થઈ રહ્યું છે, જેને ભાગ્યનું ઘર પણ માનવામાં આવે છે. મંગળના તમારા ભાગ્ય ભાવમાં ગોચર થવાથી આ સમયે તમારા ભાગ્યમાં પણ વધારો થશે. લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહેશે. પાંચ એપ્રિલથી ગ્રહોના સેનાપતિના પ્રભાવને કારણે આ સમયે તમારા વિચાર અને દ્રષ્ટિકોણમાં પણ પરિવર્તન આવશે. લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. પરંતુ મિત્રો, હંમેશા એવા લોકોથી દૂર રહો જે વિશ્વાસનો નાશ કરે છે. તે લોકો હંમેશા તમને નીચે લાવવાનો પ્રયાસ કરશે, પરંતુ મિત્રો, જો તમે તેમની વાતો પર ધ્યાન આપ્યા વિના આગળ રહેશો તો તમે ઘણીવાર પ્રગતિના માર્ગ પર હશો.
લક્ષ્મી માતાના આશીર્વાદથી મકર રાશિના જાતકોને આ ગોચર દરમિયાન તેમના કારકિર્દી અને વ્યવસાયમાં અનિશ્ચિતતા અને પડકારોનો સામનો પણ કરવો પડી શકે છે. હોદ્દામાં ફેરફાર કે નોકરી બદલવાની શક્યતાઓ પણ મિત્રો થતી જોવા મળી શકે છે. નંબર બે, મકર રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે પાંચ એપ્રિલથી બાર જૂન સુધીમાં મંગળ મીન રાશિમાં મહાગોચરને કારણે મંગળનો પ્રભાવ તમારા કારકિર્દી ઘર પર ભારે વરસાદ પડશે. મિત્રો, મંગળના પ્રભાવને કારણે આ સમયે તમે તમારા કારકિર્દીમાં ઉછાળો લાવશો. મંગળ તમને શુભ બનાવશે, જેના કારણે તમારા અટકેલા કામ પણ આ સમય શરૂ થઈ શકે છે. પરંતુ મિત્રો, તમારે તે કાર્ય શરૂ કરવા પડશે. ઉપરાંત તમને એ પણ જણાવી દઈએ કે પાંચ એપ્રિલથી તમને ફક્ત નફો મળશે અને જે લોકો નોકરી કરે છે તેમને મંગળના પ્રભાવના કારણે આ મહિનામાં પ્રમોશન પણ મળવાની શક્યતા છે, જેના કારણે તેમનો તણાવ પણ મિત્રો ઓછો થશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે પાંચ એપ્રિલથી મંગળ કર્ક રાશિમાં નબળો પડવાથી મકર રાશિના લોકોને પણ તમારા કરિયરમાં ફાયદો થશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન મકર રાશિના જાતકોને વ્યક્ત કરવામાં વધુ ધ્યાન આપવું પડશે. આર્થિક સ્થિતિ બદલાશે અને અનાયાસ ખર્ચ પણ મિત્રો વધી શકે છે, તેથી બચત પર ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. નંબર ત્રણ, મકર રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે મીન રાશિમાં મંગળના છ દિવસના ગોચરને કારણે આ સમયે તમારા પ્રેમ જીવનમાં મિશ્ર સમય રહેવાની પણ શક્યતા છે, પરંતુ એકંદરે આ સમયે તમારા માટે સુખદ અને સફળ રહી શકે છે. મંગળના શુભ પાસાને કારણે મિત્રો, જો તમે પહેલાથી જ કોઈ સંબંધમાં છો તો તમે તમારા જીવનની સાથે સાથે મજબૂત ભાવનાત્મક બંધન અને તમે સ્થિરતા પણ મેળવી શકો છો. આ સમયે તમારી અને તમારા જીવનસાથી વચ્ચેની વાતચીત વધુ સારી રહેશે અને તમે એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો. સંબંધો અને લગ્ન જીવનમાં ગોચરનો અસર સંબંધોમાં તણાવ પણ લાવી શકે છે. તેમના જીવનસાથી સાથે સંવાદમાં અનુભવી શકે છે. તેથી સમજૂતી સાથે વાતચીત કરવી જોઈએ. નંબર ચાર, મકર રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ત્રણ એપ્રિલથી મીનમાં મંગળના કારણે ગોચર થશે. મકર રાશિના જાતકોના પારિવારિક જીવનમાં સુસંગતતા આવશે. મિત્રો, તમારા પારિવારિક સંબંધોમાં પણ મધુરતા આવશે. જીવનના સંબંધોમાં ચાલી રહેલી સમસ્યા તેમના સંબંધોમાં સુધારો કરશે. અને મિત્રો, ગ્રહણના સેનાપતિ મંગળના આશીર્વાદથી સંબંધોમાં આરામ અને છૂટછાટ પણ આવશે. ગ્રહોના સેનાપતિ મંગળ તમારા જીવનમાં સકારાત્મક અસરો લાવશે. તમે આરામદાયક જીવનનો આનંદ માણશો. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા બધા જ અવરોધો દૂર થશે અને તમે જીવનમાં સફળતાની આગળ વધશો. મંગળ શુભ દ્રષ્ટિથી તમારો સમય ખૂબ જ સારો રહેશે. મિત્રો, આ સમયનો પૂરેપૂરો લાભ લો, કારણ કે આવી સ્થિતિમાં તમને કોઈ ટેકો આપશે. આરોગ્ય અને તંદુરસ્તી. મકર રાશિના લોકો માટે આ સમય તંદુરસ્તી સંભાળવાની સૂચના આપે છે. ખાસ કરીને માનસિક તણાવ અને પાચનતંત્ર સંબંધિત સમસ્યા વધતી જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, નંબર પાંચ છે. મકર રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે પાંચ એપ્રિલથી બાર જૂન સુધી મંગળ મીન રાશિમાં નીચમાં હોવાથી મકર રાશિના સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મિશ્ર સમય રહેશે. મિત્રો, આ સમયે તમારા સ્વાસ્થ્ય પર અસર પડશે. આ સમયે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો, કારણ કે તમારા સ્વાસ્થ્યને બગડવામાં કોઈ પણ અસર છોડશે નહીં. સાવચેત રહો કે તમે આ સમયે સ્વસ્થ રહેવા માંગતા હોય તો મિત્રો, ઓછામાં ઓછી ત્રીસ મિનિટ તો ધ્યાન અવશ્ય કરો. તમારા મનમાં સારા અને સકારાત્મક વિચારો આવશે. તમને ઘણી ધાર્મિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાની તક મળશે. જુલાઈના મધ્ય ભાગમાં સ્વાસ્થ્ય પ્રત્યે વધુ કાળજી રાખવાની જરૂર છે. તમારો ગુસ્સો વચ્ચે જેના કારણે તમે હાઈ બ્લડ પ્રેશર, માઇગ્રેન જેવી સમસ્યા પણ થઈ શકે છે. તમારે તમારા ઘરના વડીલોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ, જેથી તમારે સમસ્યાઓનો સામનો ન કરવો પડે. સારા સ્વાસ્થ્ય માટે દરરોજ તમારે સૂર્યને જળ અર્પણ અવશ્ય કરવું જોઈએ.
અને ગાયત્રી મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. સમય સારો પસાર થશે. યાત્રાને જીવન વેલી. આ ગોચર દરમિયાન મકર માટે વિદેશ અથવા નવી જગ્યા બનવાની શક્યતા બને છે, પણ અનિચ્છનીય વિલંબ થઈ શકે છે. જો તમારે જીવનમાં સુધારો કરવો હોય તો ધૈર્ય અને શિસ્તને જાળવી રાખવી અત્યંત જરૂરી છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા મિત્રો જરૂરથી લખી દેજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર છેલ્લે સુધી બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપ સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ.